સુરત ગૌરક્ષકોની બાતમીના આધાર પર આજે ભરૂચ જિલ્લાના ઇખર ગામથી સુરત લિંબાયત ભાઠેના મીઠીખાડી ખાતે કસાઈઓ ગાયને કાપીને ગૌમાંસની હેરાફેરી કરતા હતા અને ગૌરક્ષકોએ જીવના જોખમે કસાઈઓને પકડેલા છે. અને આ એની ગાડી, આ ગૌમાંસ છે. અને આ કસાઈઓની ચાલાકી એવી છે ને કે શાકભાજીનું પિકઅપ આવે એવું પિકઅપ વાપરે છે, ઉપર કેરેટ મૂકે છે અને નીચે ગૌમાંસ ભરે છે. નીચે ગૌમાંસ ભરે છે અને ઉપર કેરેટ મૂકે છે. આ કસાઈઓ આટલી ચાલાકીથી ગૌ તસ્કરીઓ કરે છે અને ગૌમાંસની તસ્કરીઓ કરે છે. અને જે બી હિન્દુ માલિકો પોતપોતાના વાહન વેચે છે ને, એ લોકોને બે હાથ જોડીને એક વિનંતી કરવા માંગુ છું કે તમે તમારા વાહનો વેચો ને એટલે ખાસ એના પર તમે જે તમારા ભગવાનના નામ લખેલા હોય છે ને, એ તમે મિટાવી દો. આ પિકઅપની આગળ જો જય ભોલેનાથ લખેલું છે, આઈ સાઈબા લખેલું છે, જય મહારાષ્ટ્ર લખેલું છે, આઈ લવ ઇન્ડિયા લખેલું છે. ગૌરક્ષકોએ જીવના જોખમે આ પિકઅપ પકડેલું છે. આ કસાઈઓને સંવિધાનનો કે કાયદાનો કોઈ ડર નથી, ખુલ્લે આમ ગૌ તસ્કરી કરે છે. ગુજરાતમાં 2017માં ગૌહત્યાનો કાયદો સરકાર દ્વારા સખત કરવામાં આવ્યો, ટાઈટ કરવામાં આવ્યો, સજાની જોગવાઈ કરવામાં આવી, એના વાહનો ખાલસા કરવામાં આવ્યા, ફેરફાર કરવામાં આવ્યા 2017ના કાયદામાં. અને ગૌ તસ્કરીઓ કરતા હોય એમાં ગાય બી કોર્ટમાંથી છૂટતી નથી, આવા કાયદા લાવવામાં આવ્યા. છતાં બી આ ગૌ હત્યારાઓને અને ગૌ તસ્કરીઓને પ્રશાસનનો કે કાયદાનો કોઈ ડર નથી. ગુજરાત સરકારને વિનંતી કરવા માંગુ છું કે જેવી રીતે ગુજસી ટોકનો કાયદો છે, વધારે પડતા ગુનામાં સામેલ આરોપીઓ ઉપર ગુજસી ટોક લગાવવામાં આવે છે, એવી રીતે જ ગૌ હત્યાના વધારે પડતા ગુનામાં સામેલ ગૌ હત્યારા કસાઈઓ ઉપર ગુજસી ટોક લગાવવામાં આવે એવી ગુજરાત સરકારને વિનંતી કરવા માંગુ છું. ક્યાં છે ઓલા હથિયાર, ક્યાં છે? તમામ ગૌરક્ષકોનો ખૂબ ખૂબ આભાર, જેને જીવના જોખમે આ કસાઈઓને પકડેલ છે. કસાઈ હાલ પોલીસની ગાડીમાં છે.
ભરૂચ જિલ્લાના ઇખર ગામથી ગાયની હત્યા કરીને ગૌમાંસ આ પિકઅપમાં ભરીને સુરતના લિંબાયત ખાતે લઈ જઈ રહ્યો હતો. એટલે સુરત જિલ્લાના પ્રશાસનને, કમિશનર સાહેબને અને ભરૂચ જિલ્લાના પ્રશાસનને, એસપી સાહેબને બી વિનંતી કરવા માગું છું કે આપના જિલ્લામાં આવા ગૌ હત્યાના કામો કરવામાં આવે છે, એના વિરુદ્ધમાં સખતમાં સખત કાર્યવાહી થાય અને આ લોકોને, આ કસાઈઓને કાયદાનું ભાન કરાવવામાં આવે એવી મારી પ્રશાસનને વિનંતી અને આજીજી છે. જય ગૌ માતા, જય ગોપાલ, જય સંવિધાન, જય સિયારામ.